બધા મજામાં? તો દોસ્તો, પહેલાં તો આજે ગુરુ પૂર્ણિમા. તો આના શું લે આરે ફોન વગર રહી શકતા નહીં. તો દોસ્તો, ચેનલ ઉપર ના હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, વિડીયોને લાઈક કરજો અને અમને સપોર્ટ કરજો. તો દોસ્તો, આજે આરે વિડીયો બનાવવાનું એક જ કારણ છે કે અમારા કેટલો એકાઉન્ટ છે, કેટલી ચેનલો છે અને કેટલો ફેસબુક એકાઉન્ટ છે. મેઇન ચેનલ બતાવીએ તમને. જો પેલો આવ્યો, તો પેલો ડૂડી ભરાવા આવ્યો. તો દોસ્તો, વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહ્યો, બધી માહિતી આ ચાલતી છે. અને જો અમે ખેતરમાં રહીએ છીએ અને આ ફેનિલસીના વિડીયો જબરજસ્ત ચાલુ છે, ઇન્સ્ટાગ્રામમાં ચાલુ છે, ફેસબુકમાં ચાલુ છે. હવે વાગડી હાલ લે. પહેલાં તો જો આરે ફિંગર હાલ, જોજો હો, ફિંગર હાલ છે, ઊભા રહો હો.
ઓછો પાણી આવી ગયું.
જો આ હજી 12 મહિનાના થયા નહીં. જુઓ, વાહ, ફિંગર હાલ તો ખુલી જા. ફિંગર હાલ લે, ફિંગર હાલ તો કણ હાલે ફિંગર ફિંગર એ તો હાલશે.
હા, હા, ડાયો થઈ ગયો.
હે હે, હાલો ફિંગર હાલો. હા, ફોનનો લોક ખુલી જાય હાલ જ. ખુલ્યો? હે, ખુલી ગયો. તો દોસ્તો, આ ફેનિલસી અમારા હજી 12 મહિનાના 19 તારીખે થાય. 19 તારીખે અમની બર્થડે છે, તો બર્થડે પણ ઉજવવાનો છે અમારે જબરજસ્ત. તો હવે પહેલી તો વાત કરીએ મેઇન ચેનલની. તો મેઇન ચેનલનું નામ છે અમારું વિરમ ઝાલા બ્લોગ. એમાં કેટલા સબસ્ક્રાઈબર છે હું લાઈવમાં બતાવી દઉં. એ વન પકડજે, બતાવી દઉં એને કે એ ચેનલમાં કેટલા
એ આટલો લે ગોડા, તારો ફોન આલ.
ઇન ફોન આલ બીજો.
બીજો ફોન, તારો ફોન આલ.
બીજો ફોન આવજે લે. અમારી મેઇન ચેનલ છે, જોઈ લો, વિરમ ઝાલા બ્લોગ.
નાહી નહીં દેનો.
VIRAM ZALA VLOG અમારી મેઇન ચેનલ છે. તો આ ચેનલને પણ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
આયો.
બીજી ચેનલનું બતાવી દઉં તમને કે જો અમારી બીજી ચેનલ છે 89,211, અમારી યુટ્યુબ ફેમિલી છે. મેઇન ચેનલમાં 2,56,000 છે. પછી ત્રીજું એકાઉન્ટ બતાવું. ત્રીજી ચેનલ તો આજે તમે વિડીયો જોવો છો એ નવી ચેનલ બનાવી છે. એ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, વિડીયોને લાઇક કરજો. ત્રીજા નંબરનું અમારું ફેસબુક એકાઉન્ટ તમને બતાવી દઈએ, જોઈ લો, 1,07,000 અમારા ફોલોવર છે.
એના નાખશો ના બટી. તને હું રમાડું તો નહીં, ડાયો ડાયો છોકરો નહીં તું યાર.
ફેસબુક એકાઉન્ટનું નામ છે વિરમ ઝાલા બ્લોગ.
બે જા.
પછી
સંસ્કારી આ તો
ઇન્સ્ટાગ્રામ આઈડી પણ તમને બતાવી દેવામાં આવશે.
દેશી રેખ લે, તને બધું બતાવતા
કે જી ઇન્સ્ટાગ્રામ એ આ. તો દોસ્તો, વિડીયોમાં બન્યા રહો, તમને બતાવીએ ઇન્સ્ટાગ્રામ આઈડી. બરાબર, તમે
હજુ બોલ.
તો જોઈ લો અમારું ઇન્સ્ટાગ્રામ આઈડી.
જો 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 જો.
કિરણ ઝાલા જેતપુર નામનું ઇન્સ્ટાગ્રામ આઈડી છે અમારું. કોમેડી વીડિયો મૂકીએ છીએ. તો દોસ્તો, કોમેડી વીડિયો
ઘેર ઘેર કોક
સપોર્ટ કરજો, વિડીયોને લાઇક કરજો અને અમારી ચેનલ ઉપર નવા હોય તો ચેનલના આર્ય ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો. પછી બીજું એકાઉન્ટ કયું આપણે?
કિરણ ઝાલા.
કિરણ ઝાલા જેતપુર ફેસબુક એકાઉન્ટ છે, એમાં પણ 10,000 ફોલોવર થઈ ગયા છે.
ડાયો ડાયો જે ડાયો કિરણ હું ફોન લાગી લે.
તો thank you, જબરજસ્ત તમે બધા અમને સપોર્ટ કર્યો છે, સપોર્ટ કરતા રહેજો. અને જો ભેંસો દોવાનું ચાલુ છે, સવારે વહેલા ઉઠી.
અમાર ફિંગર વાળા
મમ્મી, શું કરી તું?
ભેંસ દોવું જો, છેલ્લી ધોવાની બાકી છે. દોઈ દીધી બે ગાયો, બે ભેંસો અને આરીએ છેલ્લી ધોવાની બાકી, દોઈ દઉં.
ના ના પસારો તો બહુ મને લાગી રહ્યો.
અને મને ચાન દો હતી.
એ વ્યા એટલે એ બાકી હે.
પેલું દોયડું ચમ બાજુ
અમે ભેંસના મૂજણું વારવાનું ચાલુ કર્યું.
નહીં
<laughs>
જો ના, બધા ગાયના મૂજણું વારે, હું ભેંસનું મૂજણું વારું.
ત્યાં તો નવી સ્ટાઈલ
તમ ખબર હે કે મને પૂંછડો ચોળો, પૂંછડો ચોળીને ગારો ગારો કરે.
બધા શીખવાડા દઈએ.
હવે કોકનું ટેકનિક કાઢવી પડે ને નવી.
તો ભાઈ જા ભૂલ પડી જાય કરું આમ આમ બચ્ચી લે લે ખોલી આલ ઉડા છો ના હતા તાર જો તાર ના ખુલે એટલે આવીને તાર લે ખુલે એટલે મારો બહુ મહાન ઇન્સાન એ.
ઓહો, ફોન આવ્યો. આ એ ફોન આવી ગયો.
કનો આયો?
હ, ફોન આવી
કોનો ફોન આવ્યો ફેની?
કનો આયો તાર ફોન?
ગયો, એ મામાનો ફોન આવ્યો કે મામા
નિલેશજીનો આયો લે.
મામા બોલજે, જલ્દી બોલ. મામા બોલ, ઉતાવળું. ફોન તો કોઈ ઉપાડશે નહીં તાણ, તું નહીં કોઈ ને. તો દોસ્તો, ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને અમને સપોર્ટ કરજો. તો thank you, જય માતાજી. કાલે નવેસરથી અને નવા બ્લોગમાં મળીશું. લાઈક કરી દો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને અમારા ફેમિલીને સપોર્ટ કરી દો.
ઓફ કરતું કોઈ જવાય નહીં.
ઢેન ઢેણ.